Hello friends, Radhe Madhav, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે જિજ્ઞાબા કિચનમાં બનવા જઈ રહી છે સાબુદાણા બટેટા અને ટમેટાની ચકરી. ફ્રેન્ડ્સ, તો તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ સાબુદાણા લઈ લીધા છે અને તેને હવે ત્રણ પાણીથી આપણે વોશ કરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે સાબુદાણાને ત્રણ પાણીથી વોશ કરી લેવાના છે. તેને વોશ કરીને આપણે પાણી કાઢી નાખવાનું છે. ત્યારબાદ તેમાં આપણે બે તપેલી પાણી એડ કરીને સાબુદાણાને આપણે ઓવરનાઇટ એટલે કે આખી રાત પલળવા દેવાના છે. હવે તેમાં પાણી એડ કરીને તેને આપણે ઢાંકીને આખી રાત માટે મૂકી દઈશું ફ્રેન્ડ્સ. તો જો ફ્રેન્ડ્સ, આપણો સાબુદાણો કેવો સરસ પલળીને તૈયાર થઈ ગયો છે, એકદમ મસ્ત રીતે પ્રેસ થાય છે ફ્રેન્ડ્સ. જો આવી રીતે સાબુદાણાને આપણે પલાળી લેવાના છે. ત્યારબાદ હવે આપણે સાબુદાણાનું ખીચું બનાવી લેશું ફ્રેન્ડ્સ. તો હવે ગેસ આપણે ચાલુ કરી દઈશું અને સાબુદાણાનું ખીચું બનાવવા મૂકી દઈશું. ત્યારબાદ આપણે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા બટેટા લઈ લીધા છે અને ત્રણસો ગ્રામ જેટલા મેં અહીંયા ટમેટાં લઈ લીધા છે. હવે આ બધું જ આપણે ઝીણું ઝીણું કટ કરીને, જેમ શાક સુધારતા હોય તેવી રીતે કટ કરીને છાલ ઉતારીને ટમેટાં, બટેટા અને મરચાં તમે તેમાં એડ કરી શકો છો. મેં ઉપરથી લીલા મરચાંની પણ પેસ્ટ એડ કરી છે, પણ એ સિવાય મેં એક મરચું પણ અંદર બાફીને તમને બતાવી દીધું છે કે બાફવામાં પણ તમે લીલા મરચાં નાખી દો તો પણ ચાલે. તો આવી રીતે ફ્રેન્ડ્સ, આપણે ટમેટાં, બટેટા અને મરચાંને બાફી લેશું. ત્યારબાદ તેને બ્લેન્ડરથી ક્રશ કરી લેશું. જો ફ્રેન્ડ્સ, આવી તેની પેસ્ટ બનાવી લેવાની છે. અને હવે આપણા સાબુદાણા પણ સરસ ગેસ ઉપર ખદખદી રહ્યા છે. તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. ત્યારબાદ તેમાં આપણે જીરું એડ કરીશું. મેં અહીંયા શેકેલું જીરું લીધું છે, જે હું દળીને મારા ઘરમાં રાખતી જ હોઉં છું. એમ પણ ઘણી બધી વેરાયટીમાં હું જીરાનો એડ કરતી હોઉં છું. ત્યારબાદ તેમાં આપણે તલ એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે લીલા મરચાં એડ કરીશું અને હવે મસ્ત રીતે આપણે સાબુદાણાને હલાવી લેશું અને તેનું ખીચું રેડી કરી લેશું. ત્યારબાદ તેમાં આપણે ટમેટાં, બટેટા અને મરચાંની જે પેસ્ટ રેડી, જ્યુસ તેનું રેડી કર્યું છે તે તેમાં એડ કરી દઈશું. સાબુદાણો આવી રીતે ચડી જાય ત્યારબાદ જ તેમાં ટમેટાં, બટેટા અને મરચાંની જ્યુસ એડ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે ટમેટાં નાખ્યા છે એટલે તેમાં લાલ કલર લાવવા માટે મેં અહીંયા રેડ ફૂડ કલરનો યુઝ કર્યો છે. તે પણ પાણીમાં ઓગાળીને હું આપણું જે સાબુદાણાનું ખીચું રેડી થયું છે તેમાં એડ કરી દઈશ. તો જો ફ્રેન્ડ્સ, તેનાથી ચકરીનો કલર ખૂબ જ મસ્ત આવે છે.
બધું મસ્ત રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે સેવો પાડી લેવાની છે. એક પ્લાસ્ટિકમાં આપણે કોથળીમાં અથવા સંચામાં પણ તમે ભરીને આવી રીતે સેવો તમે ધાબા ઉપર, ટેરેસ ઉપર અથવા ઘરમાં પણ તમે પાડી શકો છો. તો જો આપણી સેવો પડી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આપણી સેવો કેવી સરસ સુકાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સેવોને તળી લેશું. તો ફ્રેન્ડ્સ, મારી અવારનવાર આવી અવનવી આ વાનગી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો ફ્રેન્ડ્સ, આપણી સેવો સરસ સુકાઈ ગઈ છે. હવે આપણે તેલ મૂકી દીધું છે. આપણું તેલ સરસ આવી ગયું છે અને હવે આપણે સેવોને તળી લેવાની છે. તો જો ફ્રેન્ડ્સ, કેવી સરસ પોચી રૂ જેવી ટમેટા સાબુદાણા બટેટાની સેવો રેડી થઈ ગઈ છે. તો તમે પણ જરૂરથી આવી રીતે બનાવજો. તો આપણી આપણી સેવો તૈયાર થઈ ગઈ છે. રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.